આમોદ નગરમાં આવેલી નર્મદા નિગમની જર્જરિત બિલ્ડિંગમાં એક યુવકની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. આમોદ નગરમાં પુરસા રોડ પર આવેલી નર્મદા નિગમની જર્જરિત બિલ્ડિંગમાં આજરોજ વહેલી સવારે એક યુવકની લાશ મળી આવતા સમગ્ર આમોદ નગર સહિત પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનાની જાણ આમોદ પોલીસને થતાં ઘટના સ્થળે દોડી આવી હતી. યુવકના શરીર પર લોહીના છાંટા હોવાને લઈ આમોદ પોલીસ દ્વારા ડેડ બોડીને પોતાના કબજે લઈ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી હતી. આમોદના ફરજ પરના ડોક્ટરે તેઓને મૃતક જાહેર કરતા તેઓનું પીએમ કરી પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારે બાબુભાઈ વાઘેલા દ્વારા આ બાબતની ફરિયાદ કરતા તેઓને ડેડ બોડી સોંપવામાં આવી હતી.